શ્રી મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનો શુભારંભ જન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ બનાસકાંઠા સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા ભાદરવા મહિનામાં માં અંબેના ધામ અંબાજી ખાતે ભરાતા મહામેળામાં પગપાળા જતા ભક્તોની સેવા માટે સતત ત્રણ વર્ષથી સેવા કેમ્પ કરી રહ્યા છે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા માનવ સેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે આ વર્ષે અંબિકા સુપરમાર્ટની સામે જલોત્રા હાઇવે ખાતે પરમપૂજ્ય મહંત શ્રી મધુગીરી મહારાજના વરદ હસ્તે રિબિન કાપી આશીર્વાદ સાથે પગપાળા પદયાત્રી સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવે જેમાં મહાકાલ સેના બનાસકાંઠાના પૂર્વ અધ્યક્ષ શ્રી આઈડી રાજપૂત વડગામ તાલુકા સરપંચ એસોસિયન પૂર્વ અધ્યક્ષ શ્રી ભગવાનસિંહ પી સોલંકી બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેનાના અધ્યક્ષ શ્રી શૈલેન્દ્રસિંહ વાઘેલા ગુજરાત પ્રદેશ મહાકાલ સેનાના ઉપપ્રમુખ શ્રી અશોકસિંહ વાઘેલા દ્વારા દીપ પ્રાગટ્ય કરી સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવેલ જેમાં આવેલ સૌ મહાનુભાવો તેમજ દાતાશ્રીઓ અને માઇ ભક્તો દ્વારા મા અંબેની આરતી ઉતારી આશીર્વાદ લીધેલ જેમાં મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા આવેલ મહાનુભાવો તેમજ દાતાશ્રીઓને મહારાણા પ્રતાપની સ્મૃતિચિહ્ન અને પુષ્પગૃચ્છ આપી સન્માનિત કરવામાં આવેલ સૌ મહાનુભાવો દાતાશ્રીઓ અને મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સભ્યશ્રીઓ દ્વારા મા અંબેના ધામ પગપાળા જતા માઇ ભક્તોની સેવાના સંકલ્પ સાથે જય જય અંબેના નાદ સાથે પગપાળા જતા પદયાત્રીઓના સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો મારા ગામમાં જ હતા પગપાળા યાત્રિકો માટે અમે આજે ખુલ્લો મૂક્યો છે આજની અમારી સેવા છે મેડિકલ સેવા માછલી મસાજ છે કોઠાની ફેશિયલ પહાડી ચા છે મિનરલ પાણી છે અને ચા નાસ્તો પણ અમે રાખ્યો છે આ વખત અમારો સતત ત્રીજા વર્ષમાં પ્રવેશ છે એના સિવાય પણ મહારાણા પ્રતાપ સેવા બહુ બધી સેવા કરે છે કારણ કે અમારા જે સંગઠન છે એમાં નથી કોઈ હોદ્દો નથી કોઈ ધર્મ નથી કોઈ સમાજના વાડા માત્ર એકતાની મિશાલ લઈને અમે નીકળ્યા છીએ માત્ર અમારો એક જ ઉદ્દેશ છે સેવા સેવાની સેવા સેવા જ કરવા માટે અમે નીકળ્યા છીએ અને મેં અહીંયાથી અમારા જે સ્વયંસેવકો છે એ બેગો ભરીને ઘરેથી નીકળી અહીંયા આવી ગયા છીએ હવે છેલ્લા છ સાત દિવસ સુધી અહીંયા માત્ર માની સેવા કરવાની ઘરે પણ નથી જતા અમે અમારો કામ ધંધો બધું છોડીને અહીંયા આવ્યા છીએ મારા ભક્તોની સેવા કરવા માટે એના સિવાય બી અમારી સેવાકીય પ્રવૃત્તિ છે બ્લડ ડોનેશનની કે અમારું આજ સુધીનું આખા ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષો તેરસો પચાસથી વધુ બોટલ અમે મદદ કરી ચૂક્યા છીએ આખા ગુજરાતમાં જેને અમે ઓળખતા પણ નથી એમનો બી રાતી બે વાગે કોલ આવે તો બી અમે ઊભા થઈને એમને બ્લડની મદદ કરીએ છીએ એના સિવાય અમારે દર દિવાળ પર અમે મીઠાઈનું વિતરણ કરીએ છીએ છેલ્લા ચાર તાલુકામાં જેમાં દોતા હોય છે પાલનપુર હોય છે વડગામ હોય છે અમીરગઢ તાલુકો હોય છે અને આ વખતે સૌરાષ્ટ્રના તાલુકામાં પણ અમે મીઠાઈનું વિતરણ અને ફરસાણનું વિતરણ વિતરણ કરીએ છીએ ઇસ્લાયમ વિસ્તારના જે બાળકો છે એમને અમે દત્તક લીધા છે પંચોતેર બાળકો જેમને તમે જઈને સર્વે કરશો તો એ કહે કે મહારાણા પ્રતાપ ગ્રુપને પુસ્તકો પેનો બેગ તમામ વસ્તુઓ અમને પૂરી પાડે છે અમારે તે સિવાય અમારી સેવા છે ભૂખ્યા સુધી ભોજન પહોંચાડવાની કે જે વધેલ ભોજન હોય તે અમે લાવીને જરૂરિયાતમંદ સુધી પહોંચાડીએ છીએ પક્ષીમાળા આ વખતે પાંચ હજાર પક્ષીમાળા અને પાંચ હજાર ઊંડાનું મેં વિતરણ કર્યું હતું નિઃશુલ્ક વિતરણ કર્યું હતું પાલનપુર અને વડગામ તાલુકામાં તેના સિવાય પણ અત્યાર અમારી પ્રવૃત્તિઓ વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય કે ભાદરવી પૂનમી જતાં પગપવાળા યાત્રિકોની સેવા કેમ્પ હોય અનેક સુવિધ સેવાઓ અમે કરીએ છીએ માત્ર અમારો ઉદ્દેશ્ય સેવા સેવાની સેવા જ છે આપ પણ જોડાઈ શકો છો અમારી સાથે સેવા માટે અહેવાલ અર્જુન કોરાતર લોકાર્પણ